તો મિત્રો, આપણે ઘરે કલર કામ ચાલુ છે, જોઈ લો. બરાબર, મામુ કલર કરે છે, બરાબર. અને હવે આપણે થોડું ખાવાનું પણ
જમવાની તો વ્યવસ્થા કરી બધી ફટાફટ.
જમવાનું બનાવીએ છીએ,
બનાવવાનું બાકી હતું તો હવે બનાવવાનું હવે બનાવવાનું સ્ટાર્ટઅપ કરીએ.
જમવાનું બનાવવાનું છે.
સે કોણ?
સબ્જી આપણે બનાવવાની મિત્રો, બરાબર, કારણ કે સબ્જી આપણે સારી બનાવીએ છીએ.
આ ખોલો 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 ખોલો.
મામુ ખોલો ખોલો,
લડ પેલા બે વ્યવસ્થા કરીએ ઘણા બધી.
લાઈટ કરીએ થોડું અજવાળું હવે.
ત્યાં
હા, પટીએ ને આવી પેલો કલર થોડો હુકાઈ દેગા પટીએ ને આટલું.
હમ હા હા વાંધો નહીં.
અરે હવે મામુ
પેલો કાળા કલર કેવો કરવાનો
આરે લગા લોક કરાવરાઈ દે ને ત્યાં.
લોક ને, હા તો ચલો કરાવરાઈએ.
આવડે ભાઈ. હા
લોક કરાવવાનું છે મિત્રો ત્યાં. ઓકે, તમને બતાવીએ આપણે મામુ કઈ રીતનું લોક લોક
<laughs> મામુ
Vlog ક્યાં લોક આપણે શોર્ટ ટાઈમ પહેલાં કરાવ્યું હતું ઘરનું ટીવી યુનિટ. કેવું લાગ્યું મિત્રો, કોમેન્ટમાં જણાવજો. તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો, હું એનો જવાબ આપીશ ક્યાં કરાવ્યું હતું મેં. ઓકે મિત્રો,
ના, મારા ખાસ ફ્રેન્ડે આ ગિફ્ટ આપી હતી.
અમારા સાવનભાઈ સાવનભાઈએ અમને આ આલ્યું હતું ઝબક દેવડું.
<laughs> જો ને એક બીજી ગિફ્ટ પેલી
તમને ચાલુ કરીને બતાવીએ. ચાલુ કરો તો કેવું થાય છે
થાય છે.
જો મિત્રો. આમાં શું અલગ અલગ લાઇટો ચાલુ છે, તમને જે લાઇટ ગમે એ તમે કરી શકો.
બસ બસ, ઘણું થઈ ગયું.
પછી બીજું, હા, અમારા મિત્રો મામુએ અમને ગિફ્ટ આલેલી છે, બરાબર મિત્રો.
હવે પેલું રાહુલભાઈ,
રાહુલભાઈ મામુ એમના તરફથી ગિફ્ટ આવેલી છે. અને અમારા મિત્ર મામુ મામુ કઈ કહેવું મિત્રોને?
આ સાવનભાઈ, ભૂમિ, આશીષભાઈ ની ને.
મિત્રોને આપણે Vlog જોવા માટે કઈ કહેવું છે?
મિત્રોને કે તમને સારો લાગે તો બ્લોગ જોજો,
હા,
હા, બીજું ના, ઓ હો હો, એમ કરો
કરજો. એ હાલ ને કરાવે.
એને હાલ નહીં હતા ભાઈ.
કરો કે
<laughs> એ મામુ का स्टाइल बाद में होगा, अभी नहीं होगा.
હા ત્યારે ભાઈ
હેડો
આ આ બધા ઓના ખાલી દસ પંદર રૂપિયા.
આ તો તમે જીવન માર્કેટ કેટલા પડે છે?
હા
ના, એના બોલ્ટ એના અલગ છે, એના
બોટ વાળા હે.
હા, આના બોલ્ટ અલગ હે.
અલગ છે.
આ પછી આ બધું લે, પછી આ હેન્ડલ ના ખાલી સો રૂપિયા એકલા.
બોલાવશે.
હવ વાંધો નહીં, તમારે કરાવું એટલે કહેજો ને તો હું કહી દે.
ચાલે.
હવ તો વાંધો નહીં, તો તો બોલાવી દેજો.
એવું એવું મળે, પણ એમ આમ થોડું વ્યવસ્થિત લાવીએ તો આમ જલ્દી નીકળે ના ને. હા, કાટ બી ના ચડે ને, થોડું ભારે મહિનું એટલે. ના ના, અમારા ચાલુ છે. ના ના, અમારો વિડીયો આ બાત
આ તો પેલો માઇક કે એટલે ચેક કરો ચેવું આવે. આ માઇક લગાવ્યું. આ તો શું અમાર મામુ આયા કે એટલે અમારે બતાવવું પડે માર્કેટ, અમારે પબ્લિક ને બતાવવું પડે કે અમારા મામુ આયા. તો તાણ શું કેવું મામુ?
સુધીમાં તો હવે બનતા સુધીમાં તો જેટલું બનશે ને એટલું તો એક બે દિવસ, બે ત્રણ દિવસે એક બ્લોક તો આવતો જ રહેશે.
Vlog લે કોઈ ના હે.
એટલે હેડો ભાઈ. નો લાભ બીજું ભલા બને
એ જ બોલી હું.
મામુ બોલો, મારી જરૂર પડે હું કહી દઉં, હું આવી જાઉં.
પકડો બેડો
આ પકડ્યો બરો હેડો, તમે થોડી મામુ હેલ્પ કરે.
તો આ
તો મિત્રો, કામકાજ ચાલુ છે, હજુ સુધી પત્યું નહીં.
મામુ કા સ્ટાઇલ હે તો કામ કરને કા.
મામુનું કામ ચાલુ છે ના, આપણે બનાવીએ હવે જમવાની તૈયારી.
મામુ ભૂખ લાગી હે.
ભૂખ તો મને લાગી.
બરોબરની લાગી ભૂખ.
ભૂખ તો મને લાગી, મસ્ત બનાવીએ મામુ.
તો હવે મળીએ જમવાનું બનાવી રહ્યો એના પછી.
મસ્ત હું હાથ બાથ ધોઈ દઉં પછી બનાવું. આટલું આટલું પટે એટલે બનાવીએ.
જમીન પછી મળીએ કે જમીન મળીએ.
હા,
ખાઈને બ્લોગ બનાવીએ હવે. ખાઈને મિત્રો બ્લોગ બનાવીએ, પેલા કામ પૂરું પછી કરીએ.
પેલા કામ પૂરું પછી વાત.
ઓકે, બ્લોગમાં જોડાઈ રહો મિત્રો.
ઓકે.
આપણે
અમારા સબ્જીના સ્પેશિયાલિસ્ટ,
જો
સબ્જી બનાવવાના સ્પેશિયાલિસ્ટ અમારા.
સબ્જીના કારીગર.
સબ્જી કારીગર
હા, સબ્જી કારીગર મોમા છે ને કારીગર. ના, મોમા તો કોક મળતું નહીં.
મોમાએ કીધું કે તડકો હે
મોમા શું મળતું નહીં? કોક શોધો તમે, શું શોધો?
સ્ક્રૂ. એ મોમા પેલા એવા બોલ્ટ પડે એવો ચિંતા નથી કરજો, પેલા તમે કાળા મારે એવા.
કેવા આવા કા તો વાંધો નહીં.
તો મિત્રો મોમાએ કીધું કે તડકો વ્યવસ્થિત મારજો દબાઈને, તો હવે મારે તડકો ને સોયલો ભેગો કરીને મારવો પડશે.
તો ચાલો
સબ્જી બનાવીએ છીએ મિત્રો, બરાબર. તેલ નાખ્યું છે અંદર, જુઓ.
બાકી
પછી બીજો નેક્સ્ટ સ્ટેપ ચાલુ રાખજો, બતાવશો કોક નકશો તો ખરા જ અમે.
ત્યાં મૂકજો.
લો એ પ્રભુ,
એ આખું ના લેવાનું, બોટલ જ લેવાની.
આપણે ઓય ઇજ્જત જાય ઇજ્જત.
એમાં શું,
What's this?
એમાં શું ઇજ્જત?
દમયંતી ભાભી, ભાભીનો. હા ભાભી, હા બોલો.
ચલો ફોન આવે પછી વાત કરો. સબ્જી બરોબર બની ગઈ?
મિત્રો, હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જે કામ કરતા હતા એ કામ પટાઈ દીધું છે અને ફટાફટ આપણે સબ્જી બરાબર જ છે.
સબ્જી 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 તો દેખ તો ખરો. ફુલાવર,
ફ્લાવરની સબ્જી બનાવી છે, મીઠાઈ છે, મસાલા છાશ, રોટલી અને કાંસાના તાસળા.
રોટલી,
ચલો તો આપણે મામાના આપણે બધા જમવા બેસી જઈએ.
તાસલા જમી લઈએ.
ગાઈસ, તો અમે જમી લઈએ. જમ્યા પછી તમને નેક્સ્ટ બતાવીએ કે આપણે કઈ રીતનું કામ કર્યું છે, કામમાં
કઈ રીતનું કામ કરવું યાર?
મામાએ કઈ રીતનું વર્ક કર્યું છે તમને અમે બતાવીએ કે કેવું કેવું મામાએ વર્ક કર્યું છે. ઓકે, તો બ્લોગમાં જોડ્યા રહેજો મિત્રો. કલર કામ તો બાકી છે, થોડો કરવાનો છે હજુ. ઉખડે નહીં ને મામા?
દેખ.
બસ તો તો વાંધો નહીં. કલર કામ થઈ ગયું, ચા નાસ્તો પટાઈ દીધો છે મિત્રો.
હા તો અરે બાપુ એક કરો હો, બીજું નહીં કરતા સમજી.
અને હવે આપણે